બોટાદમાં ધાત્રી માતાઓને પોષણયુક્ત આહારમાં સામે આવી છે સરકાર દ્વારા સંકલિત બાળ વિકાસ યોજના એટલે કે આઇસીડીએસ યોજનાની અમલવારી ગુજરાતના તમામ ગામોમાં થાય છે યોજનાનો ઉદ્દેશ મહિલા અને સગર્ભા માતાઓમાં તેમજ પાંચ વર્ષથી નીચેના બાળકોમાં કુપોષણને દૂર કરવા અને તંદુરસ્ત જીવન આપવાનું છે સરકાર દ્વારા આંગણવાડી કેન્દ્ર ઉપર તેલ બાળભોગ ચણા દાળ તુવેર દાળ વગેરે ચીજવસ્તુઓ સગર્ભા માતાને આપવામાં આવે છે તેમજ પાંચ વર્ષથી નીચેના બાળકોને પોષણયુક્ત આહાર સાથે પૂર્વ પ્રાઇમરી શિક્ષણ પણ આપવામાં આવતું હોય છે પરંતુ કેટલીક આંગણવાડીઓમાં લાભાર્થીઓને ચીજવસ્તુ આપવામાં આવતી નથી અને બારોબાર વેચી દેવામાં આવતી હોવાના આક્ષેપ પણ થાય છે મારે બેબીને દોઢ વરસથી જે મમતા કાળમાં જે કંઈ આંગણવાડી કેન્દ્ર તરફથી જે વસ્તુ મળવી જોઈએ એ લગભગ દોઢથી બે વર્ષથી મળેલી નથી વારંવાર આ લોકોને તંત્રને અમે ફરિયાદ કરતા કોઈ વાસ્તવિક કે નક્કર કોઈ પગલા આંગણવાડીમાં લેતા નથી અને આજે વાત કરીએ તો બચાવવાના પ્રયત્નો અધિકારીઓ જે છે એકબીજાને આંગણવાડી કાર્યક્રમને બચાવવાનો પ્રયત્ન કરે છે અને આમ જનતાને મારે એકનો પ્રશ્ન નથી ઘણા બધાનો પ્રશ્ન છે જાગૃત નાગરિક તરીકે આજે હું જે છે ફરિયાદ કરવા અહીંયા જિલ્લા કલેક્ટર આવેલો કઈ કઈ આંગણવાડી આવા ઘણા બધા આંગણવાડી પ્રશ્ન છે પણ આંગણવાડી જે હું પ્રશ્ન લઈને આવ્યો છી બોતેર નંબર રેલવે કોલોની પાછળ તિલક નગર બોટાદ પ્રશ્ન એવા છે કે જે બાળકોને જે પોષણ માટે ભારત સરકાર દ્વારા જે યોજના છે તેલ કઠોળ છોકરાઓને પહોંચાડવામાં આવતું નથી અને બારોબાર જે છે આમાં જે ભ્રષ્ટ અને સામેલ જે બધા વ્યક્તિઓ છે અધિકારીઓ બારોબાર વેચી દેવામાં મોટા મોટું જે છે આ કૌભાંડ જે છે એની વિશે હું જે છે અધિકારીઓ શ્રીઓને જે છે અરજી કરવા આજે આવેલો છું તો બોટાદની સાળનપુર રોડ ઉપર આવેલી આંગણવાડી નંબર બોતેરમાં સગર્ભા ધાત્રી માતાઓ અને નાના બાળકોને સરકાર દ્વારા મળતી ચીજવસ્તુઓ આપવામાં આવતી નથી તેવું સામે આવી રહ્યું છે આંગણવાડીમાં નોંધાયેલા મમતા કાર્ડ ધારક સગર્ભા માતાને છેલ્લા એક દોઢ વર્ષથી કોઈ ચીજવસ્તુઓ મળી જ નથી જે અંગે તેઓએ તાલુકા ડીસીપીઓની લેખિતમાં રજૂઆત કરી છે પરંતુ દોઢ વર્ષથી ખોટા આશ્વાસનો આપી કહેવામાં આવે છે કે એક સાથે જથ્થો તમને મળી જશે પરંતુ કોઈ પણ ચીજ વસ્તુઓ આજ સુધી મળી નથી ત્યારે પ્રશ્નનું યોગ્ય નિરાકરણ નહીં આવતા અરજદારે જિલ્લા પ્રોગ્રામ ઓફિસરને અરજી કરી અને તેઓને મળવાપાત્ર ચીજ વસ્તુઓનો જથ્થો આપવા માંગ કરી છે આંગણવાડી અમાર રેલવે કોલોનીમાં આવેલી છે તિલકનગરમાં અને હું મારા પુત્ર જોને દોઢ વર્ષમાં બાબો થયો પણ રેશનમાં કોઈ વસ્તુ આવતી નથી જે મહિને એક કિલો તેલ મળે છે એક કિલો તુલ મળે છે બે કિલો ચણા મળે છે બાબો પચીસ મળેલ નથી અને આઈસીડીએસમાં અરજી કરવા છતાં અમને વાયદા તમારે એક સાથે બધી વસ્તુ આવશે પણ અમે કેટલા બધા ધક્કા ખાધા કોઈ વસ્તુ હજી સુધી મળેલ નથી દોઢ વર્ષ નું પચીસ અગિયાર બે હજાર ત્રેવીસ ના બાબાનો જન્મ થયો છે અત્યાર સુધી કોઈ વસ્તુ મળેલ નથી અને વાયદા દીધા રાખે એક જ ખાલી પંદર ફેબ્રુઆરી ખાલી બે કિલો ચણા ને એક કિલો તુર દાળ મળી બસ બાજી કોઈ વસ્તુ નહીં એ અમને એમ કે કઈક સાથે આવશે અમે પ્રયત્નો કરશું તમારા પ્રયત્નો ચાલુ જ છે કે અને તમારે જથ્થો મળી જશે અમે તમને પછી જવાબ દઈશું અમે વીસ થી પચીસ ટકા ખાધા આઈસીડી ઓફિસ સ્ટેશન રોડ પછી આપણે કહ્યું કેવા એવા ખસ રોડ જઈ આવ્યા પણ અધ્યક્ષ આવી રીતે જવાબ આવ્યા નંબર બધું થઈ જશે કારણ કે ઉપરથી બંધ છે શું માંગશે આપણું અમારે જે અમને જથ્થો એક સાથે મળી જવો જોઈએ તુરડા ચણા અને તેલ જે અમને જે ધાત્રી માતાની વસ્તુ મળે છે ને એ એક સાથે જથ્થો આવી જાય પણ આવી રીતે વાતો બધા બાંગલા મારે છે તે આવી જાય છે આવી જાય છે ધક્કા ખબર આવે પણ વસ્તુ દેવી જોઈએ ને કારણ કે ઉપરથી બંધ છે ઉપરથી અમારે કે વસ્તુ આવે તો તમને દઈએ ને એમ સરકાર દ્વારા સમયાંતરે તમામ વસ્તુઓ લાભાર્થી સુધી પહોંચાડવામાં આવે છે તેવું જણાવી પ્રોગ્રામ ઓફિસર દ્વારા લાભાર્થીઓની ફરિયાદ અરજી અનુસંધાને જરૂરી તપાસ કરી પંદર દિવસમાં પ્રશ્નનું નિરાકરણ લાવવાની ખાતરી આપી હતી હં મારી પાસે ફરિયાદ આવી છે આજે જ આવી છે અને એ બાબતે હું તપાસ કરીને પંદર વીસ દિવસમાં તમને જણાવું છું કે ખરેખર જેને મળવાપાત્ર છે એને સ્ટોક પૂરેપૂરો મળે અને શું પરિસ્થિતિ છે હું જાણ્યા પછી આપને રિપોર્ટ કરું એટલે હું તપાસનો વિષય છે સાહેબ હવે હું તપાસ કરી લઉં અમારે અહીંયાથી અમે બધી આંગણવાડીઓને સ્ટોક ફાળવતા હોઈએ છે પરંતુ નગરપાલિકા વિસ્તાર છે એટલે ઘણી બધી આંગણવાડીઓમાં સર્વેના સર્વે કરતાં પણ વધુ વસ્તી અમે આવરી લીધેલી હોય છે કે જેથી કરીને ટીએચઆર અને સ્ટોક જે લાભાર્થીઓ વંચિત ના રહે એટલા પ્રયત્ન કરતા હોય છે તો હવે આ આંગણવાડીમાં કેટલો સર્વે વિસ્તાર છે અને કેટલો સ્ટોક આવે છે એ હું વેરીફાઈ કરાવી લઉં અને આ બાદ હું આપણે તપાસ કરી અને પછી આપણે આ વિગત જણાવી વીસેક દિવસમાં માર્ચ માર્ચ એન્ડિંગ ચાલે છે વિધાનસભા છે આવા બધા પ્રોગ્રામો છે તો હું તમને માર્ચ એન્ડિંગ સુધીમાં છતાં બી તમને બને એટલું વહેલું પ્રયત્ન કરીને